આપણો આદિવાસી ધર્મ, આપણે એની જાગૃતિ કરવી જોઈએ.
આપણી આદિવાસીમાં જે વરહોથી ખાતા આમનેલા, હાણે હારો થોડીક તો કાંઈ માહિતી લેમ કે નહીં. તે લામના કોણ ખબર? દિનેશભાઈ લામનો. દિનેશભાઈ.
13મી સપ્ટેમ્બર જે આપણું મહાસંમેલનનું આયોજન ત્યાં જે થઈ રહ્યું છે અત્યારે ને યોજાયું છે, એમાં જે મુદ્દા લેવામાં આવ્યા છે એ મુદ્દાનું વાંચન કરું છું અને એના ઉપર આપણે બધાએ ભેગા થઈને ચર્ચા કરવાની છે. તો મુદ્દો નંબર 1, બિન આદિવાસીઓ દ્વારા ખોટા આદિવાસી પ્રમાણપત્રો મેળવી નોકરી અને અધિકારો પર તરાપ મારી. બીજો છે મુદ્દો, આદિવાસીઓના જંગલ જમીન અને પેન્ડિંગ દસ્તાવેજો. ત્રીજો મુદ્દો છે આદિવાસીઓના વિકાસના નામે વિસ્થાપન. ચોથો મુદ્દો છે પાંચમી અનુસૂચિ અને પેસા એક્ટનો ચુસ્ત અમલ. ચોથો મુદ્દો છે આદિવાસી વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય તથા રસ્તા અને વાહન વ્યવહારની અપૂરતી વ્યવસ્થા. પાંચમો મુદ્દો છે રોસ્ટર પોઈન્ટનો ચુસ્તપણે અમલ કરવો. છઠ્ઠો મુદ્દો છે આદિવાસીઓના ગ્રાન્ટની બિન આદિવાસીઓ દ્વારા ચોરી. સાતમો મુદ્દો છે જાતિ પ્રમાણપત્રો અંગે રાજ્ય સરકારે ઘડેલા કાયદા અને નિયમોનું ચુસ્તપણે પાલન કરવું. આઠમો, આદિવાસીઓમાં સ્વરોજગારી. 10મો, આવક મર્યાદા 2,50,000થી 6 લાખ કરવી. આ ઉપરાંત બંધારણોમાં આપેલા ઘણા બધા હક્કોનું હનન થઈ રહ્યું છે, જેનો આદિવાસી સમાજ ઉકેલ ઈચ્છે છે. તો આવો સમગ્ર સમાજનો, ભાઈઓ બહેનો, યુવાનો, વડીલો, તમામ પક્ષના પદાધિકારીઓ, અગ્રણીઓ આપણા અધિકારોની રક્ષા માટે એકત્ર થઈએ. તો આ બધા મુદ્દાઓ પર આપણે આજે ચર્ચા વિચારણા કરવાની છે, જેના માટે આપણે બધા આજે ભેગા થયા છે.
ઓકે, ખૂબ સરસ. ચંપકભાઈ, આજના દિવસ માટે અન્ય, જેમ કે આપણા આજની નવયુવક પેઢી બહુ ઓછું જાણશે, એના માટે કંઈ થોડી માહિતી આપો. કેમ કે હું બી ઘણા આજે અમારે ફળિયામાં બી ઘણો પ્રોગ્રામ છે, ઘણા મિત્રોને હું વાત પણ કરી તો ચંપકભાઈ આપણને એકચ્યુઅલી આજના દિવસ વિશે પણ ખબર નથી. આવી પરિસ્થિતિમાં આપણે સમાજને આગળ કઈ રીતના લઈ જવું જોઈએ, એના માટે શું પ્રયત્ન કરવું જોઈએ?
આપણા સમાજના આગળ લઈ જવા માટે ને આપણા સમાજને જાગૃત કરવા માટે આપણે મોહલ્લે મોહલ્લે મિટિંગો રાખવી પડશે, ગામે ગામે મિટિંગો રાખવી પડશે અને એ મિટિંગની અંદર જે આપણને બધા હકો જે આપવામાં આવ્યા છે, જે આપણા બંધારણમાં જે આપણને હકો આપવામાં આવ્યા છે એસટી, એસસી ને ઓબીસીને, એમના જે આપણો સમાજ, આપણે એસટી સમાજના છે અને એસટી સમાજના જે ભેગા થયા છે, તો એસટી સમાજના જે કંઈ બી આપણા હકો છે એ હકોની જાણકારી આપણા નવયુવાનોને આપણે આપીએ અને નવયુવાનો એ નવયુવતીઓ એ જાણકારી હાસિલ કરે અને એમના હકો જાણીને એમના હક માગતા થાય આ સરકાર પાસે, એના માટે આપણે ઘરે ઘર મિટિંગ થાય તો કરીશું, ફળીએ ફળીએ મિટિંગો કરશું, ગામે ગામ મિટિંગો કરશું, તાલુકા વાઇઝ પણ મિટિંગો કરશું, જિલ્લા વાઇઝ પણ મિટિંગો કરશું અને એ મિટિંગો કરીને આપણા સમાજને આપણે જાગૃત કરશું. અને એ બધી જે આપણા સમાજના જે નવયુવાનો છે, નવયુવતીઓ છે, બહેનો છે, ભાઈઓ છે, એ જાગૃત નથી અને એના હકો માટે એને ખબર નથી, એટલા માટે એ કંઈ પણ માગી નહીં શકે. આજે તમને તમારા હકની ખબર નહીં હોય તો તમે કઈ રીતે કંઈ માગી શકો સરકાર પાસે? તમને જો તમારા હકની ખબર હોય કે સરકારે તમને આજે હકો આપેલા છે અનામતના, એ હક માટે તમને ખબર જ નહીં હોય તો તમે સરકાર પાસે ક્યાં માગવા જવાના? તો એ હકો માટે આપણે બધા ભાઈ બહેનોને જાગૃત કરવાના છે અને એમને જાગૃત કરીને એમને આપણા હકોની માંગણી એ માગી શકે એના માટે એમને જાગૃત કરવાના છે.
ચંપકભાઈ, આપણો આદિવાસી સમાજને જો આ હક ના મળેલો તો આજે 2024માં જે આપણે જીવન જીવતા છે એ કેવું જીવન હતે?
ના, હકો તો આપણને ઘણા બધા આપેલા છે, પણ ઘણા બધા હકોની અંદર આપણને થોડા જ હકોની ખબર પડી અને થોડા હકોની ખબર પડી જ્યારે બાબા સાહેબ આંબેડકર અહીંયા હતા આ ધરતી ઉપર, અને તે સમયના બધા આપણા આદિવાસી આગેવાનો પણ એ સમય હતા ઉત્તમભાઈ જેવા, અને આપણા હકો માટે લડાઈ લડેલા. ઉત્તમભાઈએ જે ખેડ સત્યાગ્રહ કરેલો એના પરથી બી આપણા સમાજ હજુ જાગૃત નહીં થયો. તે સમયે કોઈ આપણી પાસે જમીન નહીં હતી, પણ આપણી જ જમીન સીમેલી લોકોએ તે જમીન ઉત્તમભાઈએ ફરીથી લઈને આપણા આદિવાસીઓને આપેલી, તો એમાં કોઈ સરકારે મહેરબાની નહીં કરી. તેવી જ રીતે આપણને આજે બધા હકો છે, નોકરીના હક, ભણવાના હક, જમીનના હકો, એ બધા હકો જે સરકાર પાસે છે એ સરકાર આપણને હક જણાવતી નથી અને આપણા લોકો જાણવા માંગતા નથી. એટલે આપણા લોકો આજે પણ લગભગ 100%માંથી આપણો સમાજ 20% જે ભણી ગણીને આગળ નીકળ્યો, 20% ખાતો પીતો થયો, ગાડી ઘોડાવાળો થયો, પણ 80% સમાજ આજે પણ છાપરામાં જ રહે છે. આજે પણ એ રોજના 200 રૂપિયા કમાવા જાય છે, એની વાઈફ રોજના 200 રૂપિયા કમાવા જાય છે, એ સાંજે 450 રૂપિયા 400 રૂપિયા લઈ આવે અને એને રોજનું આના 80 લોકો એવા લોકો છે કે જે રોજ રડવા જાય, રડી આવીને પૈસા લાવે ને એનું ગુજરાન ચલાવે. તો જો એને હકની ખબર હોય ને એ એના બાળકને ભણાવે, હોશિયાર કરે, તો સરકારે અનેકો બીજા બધા આપણને હકો આપેલા છે, અનેકો આપણને લાભો આપેલા છે, પણ એ લાભથી આપણે વંચિત રહ્યા છે.
એટલે એ લાભ આપણને મળે ને એ લાભ માટે આપણે આપણા સમાજને જાણકારી આપવાની છે.
ચંપકભાઈ, તમારા આગાડીનું જાગૃતતા લાવવા માટે તમે જે કઈ સંદેશ આપવા માંગો કે તમે કઈ રીતના પહેલ કરશો અને કઈ રીતના તમે જાગૃત આપણા સમાજને આગળ લાવવા માટે કંઈક તમે તમારું કંઈ આયોજન ખરું કે?
હા, મારું આયોજન છે. આપણા સમાજને જાગૃત કરવા માટે, આગળ લાવવા માટે આપણો જે આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ પાસે ભેગા થવાની કોઈ જગ્યા નથી. એટલે કે જે આજે મંદિરો છે એ જે બી મંદિરો છે એ હિન્દુના છે અને આપણે હિન્દુ નથી, આપણે આદિવાસી છે. અને એ સરકાર પણ માને છે કે આપણે આદિવાસી છે, આપણે હિન્દુ નથી. આપણને ખોટી રીતે હિન્દુ હિન્દુ કહીને આપણને ભોળવી અને એ હિન્દુમાં ભેગા કરે છે આ લોકો. પણ એકચ્યુઅલ આપણે આદિવાસી છે અને સરકારે અને બંધારણમાં પણ આપણને શિડ્યુલ ટ્રાઇબ ગણ્યા છે. તો જો આપણે કદાચ હિન્દુ હોત તો આપણને હિન્દુ એવું જ આપણને બંધારણમાં પણ આપણને આપે. પણ અનુસૂચિ 13માં લખ્યું છે કે આપણે આદિવાસી છે, શિડ્યુલ ટ્રાઇબ છે, આપણે એસટી છે, આપણે હિન્દુ નથી. એટલે બંધારણમાં અનુસૂચિ 13ની અંદર આપણો જો તમે વાંચશો તો તમને ખબર પડશે કે ખરેખર આપણે આદિવાસી છે અને આપણને બંધારણમાં હક આપવામાં આવેલા છે. અને એ હકના લઈને આજે પણ આપણા સમાજને ખબર નથી કે આપણે આદિવાસી છે અને સમાજ હિન્દુ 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 કરી અને હિન્દુમાં ભળી જાય છે. પણ તમને એક વાત કરું તો કાકડીનું કોળું નથી થતું ને કોળાનું કાકડી નથી થતું. એ કોળું કોળું જ રહે, કાકડી તો કાકડી જ રહે, આંબો તો આંબો જ રહે. એ કોઈ દિવસ મોસમી નથી થતી અને સફરજન તે સફરજન જ રહે. એટલે આપણે આવી રીતે આપણા આદિવાસી જે માનતા હોય કે હું સફરજન છું, તો એ બધી માનવાની જરૂર નથી. આપણે જે છે તે જ છે અને જે છે તે છે ને એની અંદર આપણે વિકાસ કરવાનો છે.
પણ તમે આપણે એને પ્રયત્ન તમે જે કરવાના એ વાત રહી ગયા અને કઈ રીતના તમે?
હવે આગળ જે આપણા પ્રયત્ન થશે એ આપણા સમાજ માટે આપણા દેવળો આપણે ઊભા કરશું અને એના માટેની ચર્ચા વિચારણા અત્યારે ચાલી રહી છે. અને જ્યારે ફાઇનલ થઈ જશે ત્યારે આપ શ્રીને હું ચોક્કસ કહીશ કે જીતુભાઈ, આજે આ આપણું યુટ્યુબ પર તમે મૂકી દો અને વિશ્વની અંદર આ ફેલાવી દો કે ભાઈ, અહીંયાથી આ શરૂઆત રોહિણાથી શ્રી બબીતાબેનના હોલમાંથી આ કરવામાં આવી અને આપણે એ રીતે આગળ ચાલવાનું છે. અને આપણા સમાજને જાગૃત કરવા માટે આપણે આપણો સમાજ ભેગા થાય, આપણો સમાજ ભેગો થાય, ભાઈઓ બહેનો ભેગા થાય, બાળકો ભેગા થાય એવી આપણે હોલની અથવા તો એક દેવાળની વ્યવસ્થા કરવાની છે.
ખૂબ સરસ. બીજું કોઈ માહિતી આપવાનું છે કંઈ? દિનેશભાઈ, થોડી કંઈ માહિતી આપો.
ત્યારે તે કેવું છે, આપણે એમ કહેવાય ને કે એક સિંહનું બચ્ચું હોય, એ ઘેટા કે બકરા જોડે ફર્યા કરે, તો એ પહેલેથી જ નાનો હોય ત્યારથી જ એવું માને કે મારે એની સાથે જ રહેવાનું ને એને એના જેવો જ છે, એટલે એ પણ બે બે જ કરતું હોય. એને પકડીને લઈ જાય ને પછી એને બતાવે કે ભાઈ, તું બકરી કે ઘેટું નથી. એને પાણીમાં બતાવે કે તું જો, તું મારા જેવો છે એમ સિંહ. ત્યારે પછી એને ત્રાડ નાખે, એને અસલી રૂપ બતાવે. તો આપણે પણ, આપણે જે આદિવાસી છે, આપણે મૂળ માલિકો છે, એ મૂળ માલિકનું અસલી રૂપ આપણે બતાવવું પડશે, કે આપણા જ લોકો ભૂલી ગયેલા છે કે આપણે મૂળ માલિક છે. એટલે મૂળ માલિકની વ્યાખ્યામાં આપણે એ જે આપણે બંધારણમાં આપેલા છે અને આપણે યુનોએ જે આપણને હકો આપેલા છે, તે હકોથી અને આપણે બધાએ વાતચીત કરીને કે મૂળ માલિકની શું વ્યાખ્યા છે ને શું એમના અધિકારો છે, તે એને આપણે એની પાસે બતાવવા પડશે.
સરપંચ સાહેબ, કંઈ તમે કહેવાનું બે શબ્દ કંઈ?
આજે આપણા જે રોહિણા બબીતાબેન જે હોલ ખાતે ભેગા થયા છે, જે 13મી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિવસના દિવસે, તો આ બાબતે આપણે ઘણી બધી ચર્ચા થઈ છે. અને જેમ સમાજની વાત કરીએ, આપણે આદિવાસીની વાત કરી, તો જે અનુભવી જે બધા જે વાત કરી એ પ્રમાણે હું તો થોડો નાનો છે, પણ છતાં પણ જે હું જોઈ રહ્યો છે, તો આપણો સમાજ જે ખરો ને, તો આગળ જે આપણા વડીલો અનપઢ હતા કે અભણ હતા અને એમને કંઈક શિક્ષણની કંઈક જાણ પડી ત્યારે આપણા જેવા જે છોકરાને ભણાવ્યા અને નાની મોટી નોકરી કરતા થયા અને ઉજળા થયા, ત્યાર પછી આપણો સમાજ થોડો આગળ આવ્યો. અને આજે છોકરાઓ જે હાલની પેઢીની વાત કરીએ તો જે મા બાપનું મેળવેલું અને એ પૈસા ઉપર જોર જબરજસ્તી પૈસા ઘરથી કઢાવે અને જલસા કરે અને પોતાનું જીવન એવું ખાઈમાં ધકેલતા જાય જે વ્યસનથી, કે જે આપણે એટલી જ ઈચ્છા રાખીએ કે આપણો સમાજ વ્યસન મુક્તિ થાય, તો જેમ આપણા વડીલો જે વચ્ચેની પેઢી કે જે ગુલામી પછીથી જે જીવા એ રીતે જીવન સારી રીતે જીવે એવી આપણે અપેક્ષા રાખીએ. અને એ આપણા સમાજમાં જાગૃતતા લાવવા માટે આપણા આગેવાનો જે બધા આગળ આવવું જોઈએ. અને સૌથી મારે ખાસ કરીને યુવાન મિત્રોને મારી એક નમ્ર અપીલ છે કે તમે વ્યસનથી દૂર ભાગો તો આપણું જીવન ઉજળું બનશે.
ખૂબ સરસ. આપવાનું કોઈ માહિતી બીજી કંઈ જરા ખાણ થોડા ખાણ કંઈ આપવાનું કોઈ? જિગ્નેશભાઈ, બે શબ્દ કંઈ? હે?
વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ધમાકેદાર ઉજવણી માટે શ્રીમતી બબીતાબેન ચંપકલાલ વાઢવા કોમ્યુનિટી હોલ, રોહિણા ખાતે માન્ય શ્રી ચંપકભાઈ વાઢવાના નેતૃત્વમાં જે ચર્ચાઓ કરવામાં આવી છે, તેમાં ગાંધીનગર ખાતે આપણા આદિવાસીઓના હક્કોનું રક્ષણ કરવા માટે અને મળેલા હકના ઉપયોગ કરવા માટે જે આવેદનપત્ર આપવાનું એક જોરદાર અને મોટું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સ્થાનિક લોકોને આ તમામ પરિસ્થિતિથી વાકેફ કરી અને સમાજે આગળ વધવું હોય તો ગામડે ગામડે, ફળીએ ફળીએ, ઓટલે ઓટલે આવી મિટિંગો કરીને એક નવી જનજાગૃતિ ઊભી કરી, આદિવાસી ચેતના શિબિરો શરૂ કરી અને આદિવાસીઓના વિકાસ માટેનું આ એક સંગઠન સફળ બનાવવા માટેનો પ્રયત્ન કરવા અહીં એક સરસ મજાનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા સામાજિક જે પ્રકૃતિના પૂજકો હાજર રહ્યા, એમના દ્વારા ચર્ચા કરવામાં આવી અને એ ચોક્કસપણે આવતા દિવસોમાં સફળ કરવા માટેના આપણા બધાના પ્રયત્નો રહેશે.
ખૂબ સરસ. આ હતી રોહિણા ગામ ચંપકભાઈ વાટવા કમ્યુનિટી હોલમાં મિટિંગ આજે કરાવી. ખૂબ ઓછા મિત્રો હતા, કંઈક ને કંઈક કામના કારણે બધા આવી ન શક્યા, પણ જેટલા પણ આવ્યા, પ્રયત્ન કર્યો, એનાથી વિશેષ કંઈ નથી. જોહાર, જય આદિવાસી. તો દોસ્તારા, એરીને છે ને પાણી આવી ગયું આય, પણ જરાક વાર જેણે બહુ મહેનત કરેલી આપણી આદિવાસીમાં જે વરહોથી ખાતા આમનેલા, આણે હારું થોડીક તો કાંઈ માહિતી લેમ કે નહીં. તે લામના કોણ ખબર? દિનેશભાઈ લામનો. દિનેશભાઈ, હવે આણે હારું થોડીક માહિતી દેવા. આમાં એક ખાસ વિશેષ છે, બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવી, મેં છેલ્લે પછી આખી, પણ તમે થોડીક માહિતી દે મૂકા.
ભાઈ, આપણે જે ઓરિજિનલ ખાણું જે આજે બધા ફાસ્ટ ફૂડ પર આવી ગયા, એટલે તે ના કરતાં આપણી જે ઓરિજિનલ ખાણું જે ખરું તે પ્રકૃતિ અને આધીન, એટલે જે આપણે કુદરતી આધારે કે પતેડિયા છે તે વનસ્પતિમાંથી એમ, અને એ શુદ્ધ, એટલે તે આપણે આપણી સંસ્કૃતિ એટલે આદિવાસીનો જે કલ્ચર ખરો તે ભૂલાઈ ગયેલું. તે આપણે એક આવા કંઈક પ્રસંગ ભેગા મળીએ ને આપણું ભાઈ ઓરિજિનલ દેશી ખાણું છે તો આ છે એમ.
બરાબર.
અત્યારે જે આપણે જે બધું તેલી કે પછી આ ફાસ્ટ ફૂડનું બધું ચાઇનીઝ વાળું છે, એમ જગ્યાએ આપણે જે ઓરિજિનલ ખાણું છે તો આ વસ્તુ છે, અને તેનું આ એક નિદર્શન જેવું છે કે આપણે આજે ભેગા થયા હતા, આવી શરૂઆત કરવી જોઈએ.
કરવી જોઈએ, જેથી આપણે જે વર્ષો પહેલાં જે વડીલો ખાતા હતા, વર્ષો પહેલાંથી આપણને જે મળેલું, જે આજે ધીમે ધીમે ભૂલાઈ જઈ રહ્યું છે, એને પાછું જાગૃત કરવું જોઈએ અને ખરેખર એનાથી ભરપૂર વિટામિન આપણને મળે છે. જે આપણે ફાસ્ટ ફૂડ ખાય છે એનાથી તો ઘણું નુકસાન થાય, પણ આનાથી નુકસાન ન થાય. એના માટે તમે પહેલ કરી. ખાસ દિનેશભાઈ, આમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કદાચ તમને ખ્યાલ આવે કે શું છે કે એનું બહુ ધ્યાન રાખવામાં આવેલું છે આમાં. નહીં, ખાસ તો વધારેમાં વધારે તો અમે પહેલ કરેલી છે આની.
પ્લાસ્ટિકની ચમચીનો ઉપયોગ નથી કર્યો, તમે લાકડાની ચમચીનો ઉપયોગ કર્યો છે. એટલે વધારેમાં વધારે ઉમેરો કર્યો હોય તો આ છે આમાં બી આ વધારેમાં વધારે એનાથી ઉમેરો થયો છે, કેમ કે પ્લાસ્ટિકથી ખરેખર બહુ નુકસાન થાય. આપણે બધાએ ધ્યાન રાખવું જરૂરી છે. પણ એને તમે બહુ સારી રીતના ધ્યાન રાખ્યું તો ખરેખર ખૂબ સારું કહેવાય. બધા છે ને પાણી આવી ગયેલા એટલે અમે ધીમે ધીમે ખામાં ખબર પડી ગઈ, ખાના ચાલુ કરાય. તો સૌને જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.